નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. વૃદ્ધાશ્રમ એટલે વૃદ્ધ માતા પિતાનું ઘર. આ તો સૌ કોઈએ સાંભળ્યું હશે અને હાલના સમયમાં તો 80% લોકો પોતાના માતા પિતાને આશ્રમ મૂકી આવે છે. પરંતુ મને એ નથી સમજાતું કે કેમ? શું માતા પિતા એ તમને નાનપણમાં સાચવ્યા નથી? શું તમે તમારા માતા પિતાને હેરાન નથી કર્યા? બાળપણમાં શું તમારા માતા પિતાએ તમારી જીદ પૂરી નથી કરી? શું તમારા માતા પિતા એ એમને જે જોઈએ એ ના લાવીને તમને જોઈએ એ નથી લાવી આપ્યું? શું તમારી માતા પોતે ભીની પથારીમાં સૂઈને તમને સૂકી પથારીમાં નથી સુવડાવ્યા? શું તમારા પાપાએ રાત દિવસ મહેનત કરીને તમને સારું નથી ભણાવ્યા? શું તમારા માતા પિતાએ તમને લાડથી મોટા નથી કર્યા? માતા પિતાએ બહુ મહેનત કરીને પોતાના બાળકોને મોટા કર્યા હોય છે. એમને એમની બધી જ ફરજો પૂરી કરી હોય છે અને પછી આપણી ફરજ આવે માતા પિતાને સાચવવાની, તો કેમ આપણે આપણી ફરજ ભૂલીને આપણા ઘરડા માતા પિતાને સાચવવા નથી ગમતા? આપણે સૌ જાણીએ છીએ, જન્મ, બાળપણ, યુવાવસ્થા, ઘડપણ, મૃત્યુ એ સૌ કોઈના જીવનનો ભાગ છે. આજે નહીં તો કાલે સૌ કોઈને આ સમયમાંથી પસાર થવાનું હોય છે. બાળપણ અને યુવાવસ્થા તો જલ્દીથી પસાર થઈ જાય છે, પણ ઘડપણ જલ્દીથી પસાર નથી થતું. જ્યારે કોઈ મનુષ્યના જીવનમાં ઘડપણનો સમય આવે ત્યારે તેમને સૌથી વધારે સાથની જરૂર હોય, ત્યારે તે એમને સૌથી વધારે પોતાના બાળકના સાથ સહકારની જરૂર હોય, ત્યારે તેમનું બાળક તેમને સાથ સહકાર આપવાની જગ્યાએ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં જઈને મૂકી આવે, ત્યારે ક્યારેય પણ માતા પિતાની વેદનાનો અનુભવ કર્યો છે? જે માતા પિતા એ પોતાના બાળકને આટલા લાડથી મોટું કર્યું હોય અને એ જ બાળક મોટું થઈને પોતાના માતા પિતાએ વિચાર્યું પણ ન હોય કે એમને આ રીતે પોતાના ઘરના લોકોને છોડીને કોઈ બીજાના ઘરે જવું પડશે, જ્યાં કોઈનું એમનું છે જ નહીં. વૃદ્ધ માતા પિતાની ઈચ્છા હોય કે પોતાના પૌત્ર પૌત્રી જોડે આનંદમય સમય પસાર કરે, એમના સાથે રમીને, મસ્તી કરીને સમય પસાર કરે. પરંતુ જ્યારે એમની ઈચ્છા વિરુદ્ધ વૃદ્ધાશ્રમમાં જવાનું થાય ત્યારે તેમની લાગણીને બહુ ઠેસ પહોંચે છે. પરંતુ આપણે એ વાતનું ધ્યાન નથી રાખતા અને માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ છીએ. તમે જાણો છો ત્યાં તમારા માતા પિતાને કેવી રીતે સંભાળ થાય છે? એમને સમયસર જમવાનું, એમની દવાઓ આપવાનું કામ થાય છે કે નહીં? તેમને ત્યાં કોઈ માતા પિતા, દાદા દાદી કહીને બોલાવવાવાળું નથી, તો એ લોકો કોના સહારે જીવન પસાર કરે? ત્યાં આપણે સૌ જાણીએ છીએ, આપણા ભગવાન પહેલાં આપણા માતા પિતા જ છે. હું જાણું છું કે દિવસે ને દિવસે જીવનમાં પરિવર્તન આવે છે, તેથી આપણી અને માતા પિતાની વિચારસરણીમાં તફાવત હશે, પરંતુ ઘડપણમાં આપણી ફરજ છે કે આપણે એમની સાર સંભાળ રાખીએ, નહીં કે વૃદ્ધાશ્રમમાં મોકલીએ. ઘડપણમાં માતા પિતાને શારીરિક અને માનસિક બીમારીઓ વધારે જોવા મળે. એ લોકોને જોવામાં, ખાવામાં, પીવામાં, કોઈ વસ્તુને યાદ રાખવામાં, સંભાળવામાં, બોલવામાં એમનામાં ચીડિયાપણું પણ વધારે જોવા મળે. પરંતુ આ બધું ઘડપણમાં કુદરતી રીતે થતા ફેરફારના કારણે જોવા મળે, એમાં એમનો કોઈ વાંક નથી. આ સમયે આપણી ફરજ છે કે ઘરના બધા લોકો એમની સાથે સારું વર્તન કરે અને એમની સાર સંભાળ રાખે. મારો આ વાર્તા લખવાનો હેતુ એ જ છે કે હવે મહેરબાની કરીને કોઈ પોતાના વૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં ના મૂકીને પોતાની પાસે ઘરના બધા લોકો સાથે હળીમળીને રહે. હું વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ દાદા દાદી જોડે કોલેજમાંથી ગયેલી છું અને એમની સાથે બહુ સમય પણ પસાર કર્યો છે. અમને કોલેજના વિદ્યાર્થીઓને જોઈને એમના ચહેરા પરની ઉદાસી દૂર થઈને ચહેરા પરનું અનોખું સ્મિત જોવા મળતું અને એમનો અનેરો ઉત્સાહ જોઈને બસ એમના જોડે જ રહેવાનું મન થતું. અને અમુક બાળકો તો એવા બી છે જે વૃદ્ધા માતા પિતાને મળવા બી નથી આવતા. એવા લોકોને હું એટલું જ કહીશ કે માતા પિતાની આ રીતે દૂર કરવા યોગ્ય નથી. એ લોકો દિવસ રાત પોતાના બાળકોની યાદમાં આંખોમાં આંસુ લઈને રાહ જોતા હોય છે. એમના અમૂલ્ય આંસુ અને સમય વ્યર્થ ન જવા દો. જીવનમાં માતા પિતા એક જ વાર મળે છે, એમની સેવાથી મોટું પુણ્ય કોઈ નથી. હું આશા રાખીશ કે મારી આ સ્ટોરી વાંચીને કોઈ એમના માતા પિતાને આશ્રમમાં નહીં મૂકે અને એમની સાર સંભાળ કરશે.
મંદિર બનાવો, મસ્જિદ બનાવો, અનાથ આશ્રમ બનાવો, હોસ્પિટલ બનાવો, ગુરુદ્વાર બનાવો, ચર્ચ બનાવો, સ્કૂલ બનાવો, પરંતુ ક્યારેય વૃદ્ધાશ્રમ ન બનાવો.